Hello dear aspirants, આપ સર્વેનું અમારી યુટ્યુબ ચેનલ Game Changing Psychologyમાં હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે probation officer, ચીફ ઓફિસર તેમજ અન્ય કેટલીક સરકારી પરીક્ષાઓ માટે સમાજ કાર્ય એટલે કે સોશિયલ વર્ક સબ્જેક્ટ અગત્યનો છે અને સાથે સાથે એમાંથી પૂછાયેલા ઘણા બધા એમસીક્યુઝ એટલે કે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો અને જે પરીક્ષાની દ્રષ્ટિએ અગત્યના છે, તો એવા સમાજ કાર્ય એટલે કે સોશિયલ વર્કને લગતા પ્રશ્નોની આપણે ચર્ચા કરી રહ્યા છે અને સાથે સાથે આ સિક્સ્થ નંબરનો પાર્ટ છે. તો જો તમે અગાઉના વન ટુ ફિફ્થ પાર્ટ પાર્ટ જોયા ન હોય તો એ પ્લેલિસ્ટમાં જઈને ચેક કરી લેશો, જેથી કરીને તમને એક્ઝામમાં મદદરૂપ થાય. તો આજનો ફર્સ્ટ ક્વેશ્ચન છે, which one is the main phases of the social work process? Okay, તમને ક્વેશ્ચન પૂછેલો છે કે which of the following is the main phase? Okay, main phase એટલે કે અગત્યનો તબક્કો છે, મુખ્ય તબક્કો છે of the social work process. Okay, option A assessment, option B interview, option C explanation and option D is analysis. સામાજિક કેસની કાર્ય પ્રક્રિયાનો મુખ્ય તબક્કો કયો છે? આકારણી કરવી એટલે કે એસેસમેન્ટ, મુલાકાત, સમજૂતી કે વિશ્લેષણ? જો આ જે બાકીના ત્રણ ઓપ્શન છે, ઇન્ટરવ્યુ એ મેઇન ફેઝ નથી. કોઈક સેવાર્થી આપણી પાસે આવે છે પછી કાર્યકર જે છે એને ફેસ ટુ ફેસ જે ક્વેશ્ચન આન્સર્સ થાય છે. એક્સપ્લેનેશન કરવું એટલે કે સમજૂતી આપવી, આ પણ નથી અને એનાલિસિસ કરવું એટલે વિશ્લેષણ, એ પણ નથી. પરંતુ પર્ટિક્યુલર ફેઝ પછી એસેસમેન્ટ કરવું એટલે કે આકારણી કરવી. જ્યારે માનો પહેલી મુલાકાત થઈ, બીજી મુલાકાત થઈ, ત્રીજી મુલાકાત થઈ, તો કેટલું પર્સન્ટેજ એના જે પ્રોબ્લેમ છે એ સોર્ટ આઉટ થયો છે, તો એ લગતું એસેસમેન્ટ એટલે કે આકારણી કરવી એ સોશિયલ કેસ વર્કનો મેઇન જે ફેઝ છે, તબક્કો એ છે. મેં તમને અગાઉ પણ ડેન્ટલ સર્જરીનું એક્ઝામ્પલ આપેલું હતું કે જ્યારે જ્યારે આપણે સિટિંગમાં જઈએ તો ત્યારે ત્યારે ડૉક્ટર જે છે ત્યાં નોટ કરતા જશે કે આપણું ઇમ્પ્રુવમેન્ટ કેટલું છે, એસેસમેન્ટ કયા પ્રકારે થયું છે. જેમ શાળાકીય પરીક્ષામાં પણ હોય છે કે પહેલાં એફએની એક્ઝામ લેવામાં આવે, ફરીથી એસએની એક્ઝામ લેવામાં આવે, એટલે કે ફોર્મેટિવ એસેસમેન્ટ, સમેટિવ અસેસમેન્ટ, પછી પ્રિલિમિનરી એક્ઝામ લેવામાં આવે, પછી ફાઇનલ એક્ઝામ લેવામાં આવે, એવી રીતે. Number two is, who is the author of the social case work? Most important question છે કે સોશિયલ કેસ વર્ક નામની જે બુક છે એના લેખક કોણ છે? Okay, who is the author of the social case work? Option A Gordon Singh, option B Hamilton Johnny, option C Gordon Siddiq and option D Gordon Hamilton. Okay, so here the question is, who is the author of social case work? Social case work ના લેખક કોણ છે? Option A Gordon Singh, option B Hamilton Johnny, option C Gordon Siddiq and option D Gordon Hamilton. So here the correct answer is B, Gordon Siddiq જે છે એ સોશિયલ કેસ વર્કના ઓથર છે, લેખક છે.
The next question is the social case in social case work interview is important. Okay, social વર્કમાં interview મહત્વપૂર્ણ છે. સામાજિક કેસ કાર્યમાં ઇન્ટરવ્યૂ મહત્વપૂર્ણ છે. કેવી રીતે? તો as a tool, as a method, as a technique, all of the above. So here the correct answer is all of the above. એક સાધન તરીકે, એક પદ્ધતિ તરીકે, એક તકનીક એટલે કે એક ટેકનિક તરીકે અને ડી ઉપરોક્ત તમામ. તો બધી જ વસ્તુ તરીકે, એટલે કે બધા જ ટૂલ્સ તરીકે ઇન્ટરવ્યૂ જે છે ખૂબ અગત્યનું છે. એઝ અ ટૂલ એટલે કે એક સાધન તરીકે, તો કે પ્રશ્ન અને જવાબ સેશન દરમિયાન. એક મેથડ એટલે કે એક પદ્ધતિ છે, અલગ અલગ પદ્ધતિ આવે છે. ઓકે, ઇન્ટરવ્યૂ હોય, તમે રૂબરૂ મુલાકાત પદ્ધતિ લો, ઇન્ટરવ્યૂ પદ્ધતિ હોય, ક્વેશ્ચનરી ભરાવો, તો એક પ્રમાણની મેથડ છે. And option C is technique, એટલે કે એક પ્રકારની ટેકનિક છે. આપણે અગાઉના વિડીયોમાં પણ જોયું હતું કે જે ઇન્ટરવ્યૂ લેનાર વ્યક્તિ છે એની પાસે યોગ્ય આવડત હોવી જોઈએ, પ્રશ્નોનું જ્ઞાન હોવું જોઈએ, એ નોટ ડાઉન કરી શકતો હોવો જોઈએ question answer, like that. So here the answer is all of the above. Tool, method, technique એટલે કે સાધન, પદ્ધતિ અને તકનીક છે. The next question is, which of the following is not a technique of case work? Okay, તમને પ્રશ્ન પૂછેલો છે કે which of the following is not, જો નોટ શબ્દ અગત્યનો છે, is a technique of case work. હમણાં જ આપણે ચર્ચા કરી કે ઇન્ટરવ્યુઇંગ એક ટેકનિક છે, ઓબ્ઝર્વેશન એ પણ એક ટેકનિક છે, કાઉન્સેલિંગ પણ એક ટેકનિક છે. કાઉન્સેલિંગ કરવું એટલે કે વ્યક્તિ તમારી પાસે આવે, એને સાંભળવું, એના પ્રશ્ન જાણવા. ઓકે, તો આપણને પ્રશ્ન પૂછેલો છે કે કયું ટેકનિક નથી, તો લોબી લોબિંગ જે છે એ કેસ સ્ટડીની એક ટેકનિક નથી. તો નીચેનામાંથી કયું એક ટેકનિક એવી છે જે કેસ કરવાની એટલે કેસ વર્કની ટ્રેનિંગ નથી, સોરી, ટેકનિક નથી? મુલાકાત છે, અવલોકન પણ છે, પરામર્શ કરવું એ પણ છે, પરંતુ લોબિંગ જે છે એ આપણી કેસ વર્કની ટેકનિક નથી. So the question is, what is the lobbying? So lobbying means any attempt by individual or private interest group to influence the decision of the government યા તો પર્ટિક્યુલર કંપની. કોઈ એક ઇન્ડિવિજ્યુઅલ એટલે કે વ્યક્તિગત રીતે અથવા તો એક પ્રાઇવેટ ગ્રુપ દ્વારા શું કરવામાં આવે? તો જે કોઈ ગવર્મેન્ટના ડિસિઝન છે યા તો કોઈ સંસ્થાના ડિસિઝન છે એને ઇન્ફ્લુઅન્સ કરવામાં આવે, ઓકે, એટલે કે એની અગેન્સ્ટ જઈને દેખાવો કરવામાં આવે, તો એને આપણે લોબિંગના નામે ઓળખીએ છીએ. તો એ કેસ વર્કની ટેકનિક અથવા તો સાદા ટેકનિક નથી. ઇન્ટરવ્યૂ છે, ઓબ્ઝર્વેશન પણ છે અને કાઉન્સેલિંગ પણ છે. તો આ લોબિંગ છે, that is the correct answer. એ આપણું ટેકનિક નથી કેસ વર્કની. Okay, The next question is, which one refer to the behavior that an individual engages in while enacting the role? Okay, question છે, which one refer to the behavior that individual engages while enacting a role? જ્યારે કોઈક વ્યક્તિ કોઈ એક ભૂમિકા ભજવે છે તો ત્યારે કોઈ એક ઇન્ડિવિજ્યુઅલ બિહેવિયર સાથે કનેક્ટ થાય છે, તો એને શું કહેવામાં આવે છે? Role taking, role playing, playing at a role and role expectation. તો રોલ એક્સપેક્ટેશન નથી આવતી. તમે કોઈ પણ એક કાર્ય છે, માનો કે આપણા કાર્યકર્તા અને સેવાર્થીનું જે કાર્ય છે એમાં કોઈ એક વ્યક્તિ કોઈ એક ભૂમિકા ભજવે છે, તો એને આપણે શું કહીશું? રોલ ટેકિંગ નહીં આવે, પ્લેઇંગ એટ અ રોલ તો એ પણ નહીં આવશે, પણ રોલ પ્લેઇંગ એટલે કે અગત્યની ભૂમિકા ભજવે છે, એનો રોલ ભજવે છે, જે કાર્યકર્તા છે એ એનો રોલ પ્લે કરે છે, એટલે કે role playing is the correct answer. Okay, કોઈ એક કાર્ય કરતી વખતે જો કોઈ વ્યક્તિ જોડાય છે તો એ જે ભૂમિકા ભજવે છે, એનું કાર્ય, જે કાર્યનું સંપાદન કરે છે અથવા કાર્ય કરે છે, તો એને શું કહેવામાં આવે છે? ભૂમિકા લેવી, ભૂમિકા ભજવવી, ભૂમિકાની અપેક્ષા રાખવી અથવા તો જે તે અંતર્ગત ભૂમિકા ભજવવી. તો here the correct answer is option B, role playing. Okay, playing at a role એટલે કોઈ રોલમાં ભૂમિકા ભજવવી એવું નથી, ભૂમિકા ભજવવી, that is the correct answer. Role playing is the correct answer. The next question is, identify the correct answer. Okay, recording in social case work can be classified as. Okay, recording in social case work can be classified as. Okay, record રાખવો, અત્યારે જ આપણે ચર્ચા કરી રહ્યા છે એ ચેપ્ટરની. ઓકે, કે જે કેસ વર્ક છે, સોશિયલ વર્ક, એમાં રેકોર્ડ મેન્ટેન કરવું છે તો એને કઈ રીતે આપણે ક્લાસિફાઈ કરી શકીએ? રેકોર્ડિંગને કેવી રીતે વર્ગીકૃત કરી શકાય? Narrative recording, process recording, evaluative recording and summary recording. Problem oriented, field oriented, process oriented and individual centered. Referral summaries, diagnostic summaries, narrative records and problem oriented records. અને process oriented, narrative, situation and analytical. તો જો narrative recording, process recording, evaluating recording અને સમરી રેકોર્ડિંગ, તો તમને કોઈ ઓપ્શનનો આઈડિયા ન હોય ને તો પણ આ ઓપ્શન એલિમિનેટ કરી શકાય, કારણ કે આપણે જ્યારે સોશિયલ કેસ વર્કની વાત કરીએ છીએ તો એ પ્રોબ્લેમ ઓરિએન્ટેડ હોય અથવા તો એમાં ડાયગ્નોસ્ટિક સમરીઝ હોવી જોઈએ, જેના કરીને આપણે પ્રોબ્લેમનું સોર્ટ આઉટ કરી શકીએ. તો નેરેટિવ રેકોર્ડિંગ કે ઇવેલ્યુએટિવ રેકોર્ડિંગ કે સમરી રેકોર્ડિંગ એવું નથી. ઓકે, પ્રોબ્લેમ ઓરિએન્ટેડ તો છે પણ ફિલ્ડ ઓરિએન્ટેડ નથી અને પ્રોસેસ ઓરિએન્ટેડ પણ નથી. Okay, process oriented, narrative, situation and analytical. તો પ્રોસેસ ઓરિએન્ટેડ નથી, પ્રોસેસ તો જે કાર્યકર્તા કરે છે એ છે, આપણે તો સેવાર્થી ઓરિએન્ટેડ હોવું જોઈએ. તો રિફરલ સમરીઝ, ઓફકોર્સ તમે જેટલી મુલાકાત લો છો તો એ મુલાકાત દરમિયાન જે રેફરલ સમરી સાથે સાથે ડાયગ્નોસ્ટિક સમરી, કેવી રીતે એ પ્રશ્નનું હલ કરી શકાય, કેવી રીતે એનો ઉત્તર લાવી શકાય, તો એ ડાયગ્નોસ્ટિક સમરીઝ, નેરેટિવ રેકોર્ડ, જે રેકોર્ડ છે એને નેરેશન ફોર્મમાં રાખવા અને પ્રોબ્લેમ ઓરિએન્ટેડ. જો અહીંયા એક વર્ડ પ્રોબ્લેમ ઓરિએન્ટેડ અને ડાયગ્નોસ્ટિક સમરીઝ જો તમને ખબર હોય તો તમે ઇઝીલી આ ક્વેશ્ચનનો આન્સર જે છે એ આપી શકો. અહીંયા આપણને ગુજરાતીમાં ઓપ્શન આપેલા છે: વર્ણનાત્મક રેકોર્ડિંગ, પ્રક્રિયા રેકોર્ડિંગ, મૂલ્યાંકન રેકોર્ડિંગ, સારાંશ રેકોર્ડિંગ. સમસ્યાલક્ષી, ક્ષેત્રલક્ષી, પ્રક્રિયાલક્ષી અને વ્યક્તિગત કેન્દ્રિત, રેફરલ સારાંશ, ઓકે, ડાયગ્નોસ્ટિક, વર્ણન રેકોર્ડ્સ અને સમસ્યાલક્ષી record, and option D is પ્રક્રિયાલક્ષી, વર્ણનાત્મક અને પરિસ્થિતિગત પરિસ્થિતિગત અને વિશ્લેષણાત્મક. તો here the correct answer is C, કે રેફરલ સમરીઝ હોવી જોઈએ, ડાયગ્નોસ્ટિક સમરીઝ હોવી જોઈએ, નેરેટિવ રેકોર્ડ્સ હોવા જોઈએ અને પ્રોબ્લેમ ઓરિએન્ટેડ જે સોર્ટ આઉટ છે એ હોવું જોઈએ. The next question is, putting oneself in the shoe of another person and understanding his or her perceptual world is. Okay, પોતાની જાતને અન્ય કોઈક વ્યક્તિના સંદર્ભે અથવા તો એ સિચ્યુએશનમાં મૂકીને એના જ્ઞાનાત્મક વિશ્વને સમજવાની આપણે કોશિશ કરીએ એ શું છે? Number A, empathy, B, positive regard, number C, genuineness અને option D, none of the above. તો નન ઓફ the above નહીં આવે. જેન્યુઇનનેસ એટલે કે અસલિયત જે છે એ પણ નહીં આવશે, પોઝિટિવ રિગાર્ડ પણ નહીં આવે. તો એમ્પથી એટલે કે સહાનુભૂતિ બતાવવી. જો અહીંયા તમને આ ક્વેશ્ચન પૂછેલો છે એ કાર્યકર્તાને સેવાર્થીને અંતર્ગત છે. સેવાર્થી જ્યારે કાર્યકર્તા પાસે આવે છે તો એ વ્યક્તિની જે પ્રોબ્લેમ છે, એ વ્યક્તિના જે પ્રશ્નો છે એને સમજવા, એના પ્રત્યે સહાનુભૂતિ બનાવી બતાવવી, તો એને આપણે એમ્પથી કહીશું. ઓકે, સહાનુભૂતિ, સકારાત્મક સાદર, અસલિયત અને ઉપરોક્ત પૈકી એક પણ નહીં. તો the correct answer is સહાનુભૂતિ એટલે કે empathy. The next question is, which technique is most suitable to study in the depth? Okay, which technique is most suitable to study in depth? જો તમારે ઊંડાણપૂર્વકનો અભ્યાસ કરવો છે તો કઈ ટેકનિક જે છે એ ખૂબ અગત્યની છે? Okay, mailed questionnaire, interview guide, interview scheduled and structured interview. Mailed questionnaire એટલે કે મેલ કરેલી, તમે જો ઈમેલનો યુઝ કરીએ છીએ આપણે, એના દ્વારા મેલ કરીને કોઈકને ક્વેશ્ચનરી મોકલીએ તો એ. ઇન્ટરવ્યૂ ગાઈડ એટલે કે ઇન્ટરવ્યૂની માર્ગદર્શિકા જાહેર કરવી. ઇન્ટરવ્યૂ શિડ્યુલ્ડ એટલે કે ઇન્ટરવ્યૂનું જે ટાઈમ ટેબલ, સમયપત્રક છે કે ભાઈ આ ટાઈમે આ મેં ઇન્ટરવ્યૂ ગોઠવેલ છે તો એ, કે સ્ટ્રક્ચર્ડ ઇન્ટરવ્યૂ એટલે કે સંરચિત, પહેલેથી તમે બરાબર you know એની ગોઠવણી કરી હોય, ટાઈમ હોય ફિક્સ કરેલો હોય, જે તે કોની સાથે તમારે ઇન્ટરવ્યૂ લેવાનું છે, કયા ટોપિક પર ઇન્ટરવ્યૂ લેવાનું છે, ઓકે, સામેવાળી પર્સન જે છે તમે જે ફિલ્ડનું ઇન્ટરવ્યૂ લેવા માંગો છો એ ત્યાં બિલોંગ કરે છે કે કેમ, તો એ અંગે જે છે સ્ટ્રક્ચર ઇન્ટરવ્યૂ. તો કઈ જે છે મોસ્ટ સુટેબલ સ્ટડી પદ્ધતિ છે? તો D is the correct answer answer structured interview. જો મેલ ક્વેશ્ચનરીની વાત કરીએ તો તમે કોઈક વ્યક્તિને ક્વેશ્ચનરી મેલ કરો છો તો એ તમને જવાબ આપશે કે કેમ, અથવા તો સાચા જ પ્રશ્નના જવાબ આપશે અથવા તો બધા જ જવાબો આપશે, એ પ્રોપર નથી.
ઇન્ટરવ્યૂ ગાઈડ એટલે કે તમે માર્ગદર્શિકા જાહેર કરી છે પણ ઇન્ટરવ્યૂ જ પ્રોપરલી નહીં થાય તો એનો કોઈ મતલબ નથી. શેડ્યુલ્ડ અગેન સેમ, જો એમાં પ્રોપર ક્વેશ્ચન આન્સર નહીં થાય તો ખાલી શેડ્યુલ્ડ કરવાનો કોઈ મતલબ નથી, પરંતુ સ્ટ્રક્ચર્ડ ઇન્ટરવ્યૂ હશે તો that is the most suitable technique for the study in depth. તો here the correct answer is structured interview. The next question is identify the correct items the tool of the social work is. Okay, નીચેનામાંથી તમારે એક યોગ્ય આઇટમને ઓળખવાની છે જે સામાજિક કેસનું કાર્ય છે, એટલે કે ટૂલ છે, સાધન છે. ઓકે, ટૂલ પૂછેલું છે સોશિયલ કેસ વર્કનું. Okay, home visit, summarization, recording and interview. તો જો હોમ વિઝિટ એટલે ઘરની મુલાકાત, ઓફકોર્સ રાઈટ છે. સમરાઇઝિંગ કરવું એટલે કે સારાંશ, જે વ્યક્તિનું આપણે માહિતી મળી છે, જે માહિતી મળી છે એને શોર્ટમાં લખવી, તો એ પણ રાઈટ છે. રેકોર્ડિંગ કરવું, સોરી, સમરાઇઝેશન એ નહીં આવે, રેકોર્ડિંગ કરવું એટલે કે એની નોંધ કરવી, રેકોર્ડિંગ રાખવું એ, અને ઇન્ટરવ્યૂ એટલે કે જે ઇન્ટરવ્યૂ લેવા માંગે છે એ. તો સમરાઇઝેશન જે છે એ આપણું કોઈ ટૂલ નથી. તો હોમ વિઝિટ એટલે કે ઘરની મુલાકાત, રેકોર્ડિંગ અને સાથે સાથે ઇન્ટરવ્યૂ લેનાર એટલે કે ઇન્ટરવ્યૂવી, જે વ્યક્તિ છે જે અહીંયા આવશે આપણો કાર્યકર્તા, તો એ ત્રણ જે છે એ સોશિયલ જે કેસ વર્ક છે એના ટૂલ્સ છે. તો આ બાબત પણ ધ્યાનમાં રાખજો. The next question is U G C Second Review Committee of Social Work submitted its report in which year? Okay, U G C એટલે you U G C જે છે, યુનિયન ગ્રાન્ટ કમિશન, એણે એક સેકન્ડ રિવ્યૂ એટલે કે એક કમિટી છે, તેણે પોતાનો સોશિયલ વર્ક ઉપર, સેકન્ડ રિવ્યૂ કમિટી જે છે એણે સોશિયલ વર્ક ઉપર એક રિપોર્ટ સબમિટ કરાવ્યો હતો. એ યર કયું છે? સામાજિક કાર્યની યુજીસી, ઓકે, યુનિયન ગ્રાન્ટ કમિશનની બીજી જે સમીક્ષા સમિતિ હતી, સેકન્ડ રિવ્યૂ કમિટી, ઓકે, તો બીજી સમીક્ષા સમિતિએ પોતાનો રિપોર્ટ એટલે કે અહેવાલ રજૂ કર્યો હતો કયા વર્ષમાં? Nineteen sixty four, nineteen seventy two, nineteen seventy eight and nineteen eighty one. So here the correct answer is nineteen eighty one. અગત્યનો પ્રશ્ન છે કે યુનિયન ગ્રાન્ટ કમિશન એની જે સેકન્ડ રિવ્યૂ કમિટી છે એણે સોશિયલ વર્ક ઉપર પોતાનો એક રિપોર્ટ છે પબ્લિશ કર્યો હતો in the year of nineteen eighty one. તો આશા રાખું છું કે તમને આ વિડીયોમાં સમજ પડી હશે અને આવા જ વિડીયોની અપડેટ્સ માટે તમે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી શકો છો. Thank you for watching the video. Have a nice day.